Bhavnagar માં મહુવા તાલુકાના બગદાણા કોટિયા રોડની બિસ્માર હાલતથી લોકોમાં ભારે રોષ ફેલાયો. કોટિયા ગામના લોકોએ વિડીયો બનાવી પ્રશાસન સામે રોષ ઠાલવ્યો છે. ગામના લોકોનો આરોપ છે કે છ મહિનાથી રોડ બનાવવાની પ્રશાસન વાતો કરે છે, પરંતુ આજ દિવસ સુધી કામ નથી કરવામાં આવ્યું. છેલ્લા બે વર્ષથી બગદાણાથી કોટિયા, કળમોદર, વાવડી સહિતના રોડ પર ડામર જ ગાયબ થઈ ચૂક્યો છે અને રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. તો બિસ્માર રોડના કારણે કોટિયાના ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. આપ જોઈ રહ્યા છો રોડની જે બિસ્માર હાલત છે તેના સ્થાનિકો પરેશાન થયા છે. આખરે આ રોડ પરથી વાહન ચલાવીને જવું તો જવું કેવી રીતે એ સૌથી મોટો પ્રશ્ન તેમના માટે થયો છે. વાવડી સહિતના રોડ પરથી ડામર ગાયબ થઈ ગયો છે. આ વિશે વધુ માહિતી માટે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ માહિતી?
એ જણાવું જે પ્રમાણે Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાનો આજે ગ્રામ્ય વિસ્તાર છે, જેમાં બગદાણાથી કોટિયા તરફનો જે માર્ગ છે કે જે સંપૂર્ણપણે ડામર ગાયબ થઈ ગયું થઈ ચૂક્યો છે. આ રોડ પરથી મોટા મોટા ખાડા પડી ગયા છે, જેની અનેક વખત ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા ગામ લોકોની એક પણ રજૂઆત છે તે સાંભળવામાં આવતી નથી. સ્થાનિક ધારાસભ્યને પણ આ અંગે રજૂઆત કરી છે, પરંતુ તંત્ર છે તે કોઈ આ રજૂઆત છે તે ધ્યાન ઉપર લેતું નથી, જેને લઈને સોશિયલ મીડિયામાં એક વિડીયો છે તે ગામ લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. આ વિડીયોની અંદર સ્પષ્ટ જોઈ શકાય છે કે રોડ પરથી માત્ર કપચી જોવા મળી રહી છે, રોડ પરથી ડામર છે તે સંપૂર્ણપણે ગાયબ થઈ ચૂક્યો છે. એટલે કે જે એજન્સી દ્વારા કામ કરવામાં આવ્યું હોય તેના પર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનો પણ આરોપ લાગી રહ્યો છે. પરંતુ ઘણા લાંબા સમયથી આ ગ્રામ્ય વિસ્તારની અંદર અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, સારો રોડ રસ્તો છે તે થઈ રહ્યા નથી, જેને લઈને ગામ લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી પણ ચીમકી આપી છે. પરંતુ હાલ તો આ રોડની સ્થિતિ જોતા એવું લાગે છે કે આ રોડ પરથી નીકળવું હોય તો માત્ર જે આ રોડ પરથી નીકળવા માટે પણ ગામ લોકોને ભારે વેદના વેઠવી પડે તેવી સ્થિતિ આ રોડની જોવા મળી રહી છે.
જી, આભાર પાર્થ વિગતો આપવા માટે.